માં ઉપસ્થિત તમામ પુસ્તક પ્રેમીઓને મારા જય શ્રી કૃષ્ણ. પ્રથમવાર કોઈ પુસ્તકનો રિવ્યૂ કરું છું, એટલે કદાચ પુસ્તકમાં જેટલું છે એટલું તમને નહીં આપી શકું. શરૂઆત મારા પરિચયથી કરીએ તો મારું નામ અંકિત ગઢિયા છે. બાય પ્રોફેશન હું ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં એગ્રીકલ્ચર ઓફિસર છું. ભરૂચ ખાતે હું જોબ કરું છું. વાત કરું મારા બોર્નની, મારો બોર્ન સુરતમાં થયો છે અને સુરતમાં જ મારો ઉછેર થયો છે. નાની મોટી સ્ટ્રગલો સાથે મારો ઉછેર થયો છે. પુસ્તક વાંચનની અને પુસ્તકના શોખની વાત કરું તો મારા દાદા એ આધ્યાત્મિક વ્યક્તિ હતા અને એક ગુરુ હતા. એમને પંચ્યાસી જેટલા શિષ્યો હતા. એટલે મારા દાદાને આધ્યાત્મિક પુસ્તકો વાંચનનો ખૂબ શોખ હતો અને હું જ્યારે દસ બાર વર્ષનો હતો ત્યારે એમણે મોતિયાનું ઓપરેશન કરાવ્યું, એટલે વાંચન એમનું બંધ થઈ ગયું. અને એવું મને કહેતા બાર વર્ષની ઉંમરે કે તું જોરથી વાંચ અને હું સાંભળું. અને એ હું ભગવદ્ ગીતા, રામાયણ, મહાભારતના અલગ અલગ પુસ્તકો એ સમયે સમજણમાં નહોતા આવતા, પણ હું વાંચતો અને ત્યારથી વાંચવાની ધીમે ધીમે આદત બની. ત્યારબાદ પ્રેરણાનું ઝરણું પુસ્તક મારા જીવનમાં બહુ ડાઉનફોલ જ્યારે આવ્યો, બેકડાઉન આવ્યું, ત્યારે મેં પ્રેરણાનું ઝરણું મારું જીવનનું પ્રથમ પુસ્તક જે મેં સમજણ સાથે વાંચ્યું અને પ્રેરણાના ઝરણાના પુસ્તક થકી હું આજે જે કાંઈ છું એ પ્રેરણાના ઝરણા પુસ્તક થકી જ છું. કે એ પુસ્તકે મને એટલું બધું શીખવ્યું છે. એ પુસ્તકમાં જે વિઝ્યુઅલાઇઝેશન, જે વસ્તુની વાત કરેલી છે એ દરેક વસ્તુ મેં વિઝ્યુઅલાઇઝેશન થકી જ મેળવી છે. ત્યારબાદ the secret documentary છે, the secret book છે, એની નજીક આવ્યો અને the secret જે ડોક્યુમેન્ટરી લગભગ આમાંથી તમામે જોઈ હશે, ના જોયું હોય તો અવશ્ય જોઈ લેજો, પાંચ દિવસમાં જ જોઈ લેજો. તો the secret ડોક્યુમેન્ટરીમાં જે જે કંઈ છે એ બધું મારા જીવનમાં મેં અપનાવેલું છે અને બધું મેં મેળવેલું છે. એટલે પુસ્તક વાંચનની આ વાત થઈ. મને સેલ્ફ હેલ્પ અને મોટિવેશનના પુસ્તકો વધારે ગમે છે. મારા જીવનમાં બસોથી વધારે પુસ્તકો વાંચેલા છે અને બસોથી વધારે પુસ્તકોની મિની લાઇબ્રેરી મારા ઘરે છે. એ સાથે વાત કરું તો કદાચ આમાંથી ઘણા બધા એક વોટ્સએપ ગ્રુપમાં હશે, the book lovers by G S, A book હું એ ગ્રુપ હું ચલાવું છું. ચૌદ ગ્રુપ છે અમારા. એ ગ્રુપની શરૂઆત ક્યાંથી થઈ કે કોરોના સમયમાં જ્યારે પુસ્તકો વાંચવાના હતા એ પતી ગયા મારી પાસે હાર્ડ કોપી, એટલે હું ધીરે ધીરે ગૂગલમાંથી સર્ચ કરતો અને પછી મિત્ર મંડળમાં મોકલતા. એવામાં ગૌતમભાઈ સિહોરા, ડૉક્ટર ગૌતમ સિહોરા, એમના ટચમાં આવ્યા અને એમણે એક ગ્રુપ બનાવ્યું, બુક લવર્સ બાય જીએસ, અને એ ગ્રુપમાં બસો ત્રણસો વ્યક્તિ એડ થયા. કોઈ બુકની પીડીએફ માગે તો અમે મોકલતા એમને. અને પછી એક એક દિવસ મને વિચાર આવ્યો કે ભાઈ દસ હજાર વાચકોનું ગ્રુપ બનાવવું છે.
અને એક મેસેજ લખ્યો કે ભાઈ દસ હજાર ચાલો મળીને બનાવીએ દસ હજાર વાચકોનું ગ્રુપ, અને આ ગ્રુપની લિંક અંદર મૂકી. અને આજે આવા ચૌદ વોટ્સએપ ગ્રુપ અને ચૌદે ચૌદ ફૂલ છે. ચૌદ વોટ્સએપ ગ્રુપ અમે ચલાવીએ છીએ. હવે મેનેજ નથી થતું એટલા માટે પંદરમું ગ્રુપ નથી બનાવતા. પુસ્તક પ્રેમીઓની રિક્વેસ્ટ તો બહુ આવે છે કે એડ કરો, બરાબર. હવે વાત કરું પુસ્તકની, તો હું આજે જે પુસ્તકનો રિવ્યૂ કરવાનો છું એ પુસ્તકનું નામ છે રીચ ડેડ પુઅર ડેડ. એમના લેખક છે રોબર્ટ કિયોસાકી. એક યુએસ બેઝ બિઝનેસમેન છે, એન્ટરપ્રિન્યોર છે. એમનો જન્મ ઓગણીસો સુડતાલીસમાં થયેલો અને પછી ઓગણીસો સત્યોતેરમાં એમણે એક બિઝનેસ ચાલુ કર્યો. એમાં એમને બ્રેકડાઉન આવ્યું એટલે ઓગણીસો એંસીમાં પાછી એમણે જોબ સ્ટાર્ટ કરી અને પછી એક કંપની ચાલુ કરી રીચ ડેડ, જે મોટિવેશનલ લેક્ચર અને બિઝનેસ કોચ તરીકેનું કામ કરતી હતી. ઓગણીસો સત્તાણુંમાં રોબર્ટ કિયોસાકીએ આ પુસ્તક લખ્યું અને ત્યારબાદ એકવીસ વર્ષ સુધી સતત આ પુસ્તક બેસ્ટ સેલર તરીકે વેચાતું રહ્યું. આપણે સૌનો એક કોમન પ્રશ્ન હશે કે પૈસાવાળા વધુ ને વધુ પૈસાવાળા બનતા જાય છે અને ગરીબો દિવસે ને દિવસે ગરીબ બનતા જાય છે. કેટલા માને છે આવું? બધા માનો છો ને કે અમીર દિવસે ને દિવસે અમીર થતો જાય છે અને ગરીબ દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે? તો એવું કેમ થાય છે એ પ્રશ્નના તમામ જવાબો આ પુસ્તકમાં આપેલા છે. આ પુસ્તકમાં બે પાત્રની વાત છે, રોબર્ટ અને એમનો મિત્ર માઇક. આ બે મિત્રો બાળપણમાં એમને બંનેના પિતાની વાત કરું તો રોબર્ટના પિતા એક ગરીબ પિતા છે. આમ જોઈએ તો એ કોલેજમાં પ્રોફેસર હતા અને માઇક એમના પિતા અમીર પિતા હતા, એ બિઝનેસમેન હતા. એટલે આમાં લેખકે અમીર પિતા અને ગરીબ પિતા તરીકેની તમામ વાતો કરી છે. રોબર્ટને એમના પિતા પ્રોફેસર હતા જેઓ એવું એવું એક એક સમય એવું કીધું કે પૈસા બનાવો, નવ વર્ષનો હતો ત્યારે, અને એ બંનેને રોબર્ટ અને માઇકને એવી લગ્ની લાગી કે આપણે પૈસા બનાવવા છે, બરાબર. ત્યાર પછી અલગ અલગ નુસ્ખાઓ એમણે બે ત્રણ અપનાવ્યા, પણ એ પૈસા બનાવવામાં નિષ્ફળ ગયા. એટલે એમણે માઇકના પિતા કે જેઓ અમીર પિતા હતા એમનો સહારો લીધો કે અમારે પૈસા બનાવવા છે. એટલે માઇકના પિતાએ કીધું કે તમે બંને મારી કંપનીમાં આવીને જોબ કરવા લાગો. એટલે જોબ કરવાનું સ્ટાર્ટ કર્યું એટલે પહેલાં પગારની વાત થઈ. પગારની વાત થઈ એટલે દસ પૈસા પ્રતિ કલાક એમણે પગાર ફિક્સ કર્યો. એટલે એક અઠવાડિયું, બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા કામ કર્યું એટલે રોબર્ટને પછી મગજ ફાટી ગયો કે અહીંયા તો મારું શોષણ થાય છે, અહીંયા આમ થાય છે, તેમ થાય છે. રોબર્ટ માઇકના પિતાએ, અમીર પિતાએ કીધેલું કે હું તમને શીખવાડીશ, પૈસા કઈ રીતે બનાવવા એ હું તમને શીખવાડીશ. પણ ત્રણ અઠવાડિયા થયા, ચાર અઠવાડિયા થયા, કેવી રીતે પૈસા બને એ શીખવા ના મળ્યું. એટલે એવો માઇકના પિતા કે જેઓ અમીર પિતા હતા, અમીર પિતા પાસે ગયા અને કીધું કે ભાઈ પૈસા કેવી રીતે બનાવવા તમે શીખવાડતા નથી અને અહીંયા અમારું શોષણ કરો છો. પછી એમણે સમજાવ્યું કે ભાઈ તમે અહીંયા જે શીખો છો, જે કામ કરો છો, એમાંથી શીખવાની અપેક્ષા રાખો, પૈસાની અપેક્ષા ના રાખો. પૈસાની અપેક્ષા જે રાખે છે એ માણસ નોકરી જ કરે છે.
જેમને બિઝનેસ કરવો છે અહીંયાથી શીખીને પોતાનો બિઝનેસ કરશે. અને ત્યાર પછી એમણે અલગ અલગ પાઠ શીખવાડવાનું ચાલુ કર્યું. એમાંનો એક પાઠ એવો છે કે જે મને બહુ ગમે છે, જે પાઠથી મારી આંખો ખુલી ગઈ હતી, કે એમણે એક ફરક સમજાવેલો કે મિલકત અને જવાબદારી. આમાંથી કેટલા એવું માને છે કે આપણે ફ્લેટ લઈ લઈએ ઘરનો, એ આપણે મિલકત વસાવી છે, એવું કેટલા માને છે? આપણે ફ્લેટ લીધો પચીસ લાખ, પચાસ લાખ કે કરોડનો, તો કેટલા એવું માને છે કે એ આપણી મિલકત થઈ એમ? તો અમીર પિતા એવું કહે છે કે તમે કોઈ ફ્લેટ લો છો તો એ તમારી મિલકત નથી, એ જવાબદારી છે. મિલકત કોને કહેવાય? કે મિલકત એવી હોય કે જે તમને કમાણી આપ કમાઈ કમાણી કરીને આપે. તમે ધારો કે કોઈ દુકાન લો છો તો એમાંથી દર મહિને દસ હજાર ભાડું આવે છે તો એ મિલકત થઈ, પણ ફ્લેટ એ જવાબદારીમાં આવે. એટલે જવાબદારી અને મિલકત વચ્ચેનો ડિફરન્સ આ પુસ્તકમાં કીધેલો છે કે મિલકત કોને કહેવાય અને જવાબદારી કોને કહેવાય. સાથે સાથે એમણે અમીર લોકો અને ગરીબ લોકો આ બંનેમાં શું તફાવત હોય, એમની બંનેની વિચારસરણીમાં શું તફાવત હોય એની વાત કરી છે. તો ગરીબ લોકો એવું વિચારે છે કે આપણે છે ને પૈસા આવે, ગરીબ લોકોમાં કેવું હોય કે પૈસા આવે તો બધા પહેલા ખર્ચા કરી નાખવાના, જેટલા જ્યાં જ્યાં દેવાના હોય, જ્યાં આપવાના હોય, ઈએમઆઈ છે કે પછી ભાડું છે, આ છે તે છે, એ બધું આપી દેવાનું. જે બચત થાય, જે વધે એમાંથી બચતનો વિચાર કરવાનો. આ ગરીબોના વિચાર હોય છે. પણ અમીરોના વિચાર કેવા હોય છે કે પૈસા આવે એમાંથી પહેલા બચત કરવાની અને જે વધે એ પૈસા વાપરવાના, એ પૈસા ખર્ચ કરવાના. બરાબર? એટલે અમીર અને ગરીબ પિતા વચ્ચેનો આમાં ડિફરન્સ સમજાવેલો છે. એવી જ રીતે અલગ અલગ વાતો થકી માઇકને અને રોબર્ટને એમના અમીર પિતા સમજાવતા હોય છે કે પૈસા કેવી રીતે બને. એક વાત એમાં ખૂબ સરસ લખેલી છે કે અમીરો પોતે કામ નથી કરતા, એમના પૈસા એમના માટે કામ કરે છે. અમીરોના પૈસા એમના માટે કામ કરતા હોય છે. એટલે આપણને એવું લાગે કે પૈસાવાળા પૈસાવાળા થતા જાય છે, પણ એમના વિચાર જ એ ટાઈપના હોય છે કે ભાઈ પૈસાને ક્યાં હું લગાવું તો બીજા પૈસા મને મળશે. એક સરસ મજાનું એમણે દ્રષ્ટાંત આપેલું છે કે એમણે વીસ હજાર ડોલરમાં એક પ્લોટ ખરીદેલો, રોબર્ટના પિતાએ વીસ હજાર ડોલરમાં એક પ્લોટ ખરીદેલો અને થોડાક જ ટાઈમમાં એ પાસઠ હજાર ડોલરમાં વેચાઈ ગયો. એટલે પાસઠ હજાર ડોલરમાં વેચીને પાછા જે નફો થયો એનું પાછું બીજે ઇન્વેસ્ટમેન્ટ કર્યું. બરાબર? એટલે એમની પાસે જે વીસ હજાર ડોલર હતા એમણે ઇન્વેસ્ટ કરવાનું વિચાર્યું. ત્યારે ગરીબ પિતા હોય કે ગરીબ વ્યક્તિ હોય એવું વિચારતો હોય કે ભાઈ હું પહેલા મારા મોજ શોખ પૂરા કરી લઉં. આપણે જોઈએ છીએ કે જ્યારે નવા નવા અત્યારના યુવાધનની વાત કરું તો નવા નવા વ્યક્તિઓ જ્યારે કમાતા થાય એટલે પહેલી કમાણીમાંથી એ મોબાઈલ લઈ લેશે સરસ મજાનો, બીજી કમાણીમાંથી એક આઈ ગાડી લઈ લેજે ગાડી લઈ લેશે. તો આ યુવાધન માટે એક સરસ મજાની બુક છે. આ બુકમાંથી કેટલાક વાક્ય કે જે મને બહુ ગમ્યા છે એ મેં લખેલા છે, એ પણ હું વાંચું કે અમીર લોકો પૈસા માટે કામ નથી કરતા, તે લોકોના પૈસા તેમના માટે કામ કરે છે. બીજું છે કે જ્યારે તમે એમ કહો છો કે આ તમારી પહોંચ બહારનું છે ત્યારે તમારું મગજ અટકી જાય છે, અને જ્યારે તમે એવો પ્રશ્ન કરો કે આ મારી પહોંચમાં કઈ રીતે આવે ત્યારે તમારા મગજમાં વિચારની શરૂઆત થાય છે.
પછી એક નિયમિત રીતે કસરત કરવાથી શારીરિક તંદુરસ્તી સારી રહે એવું આપણે માનીએ છીએ, તો માનસિક કસરત કરવાથી આર્થિક સ્થિતિ પણ સારી રહે છે. નાદાર અને ગરીબમાં એટલો ફરક હોય છે, નાદાર થોડો સમય માટે નાદાર હોય છે અને ગરીબ જિંદગીભર ગરીબ હોય છે. પછી એક વાત છે કે તમે ગરીબ ત્યારે જ કહેવાશો જ્યારે તમે પ્રયત્ન છોડી દેશો. જો તું જિંદગી પાસેથી પાઠ લઈશ તો જ તું પ્રગતિ કરીશ. પછી એક જે વાત મને હંમેશા માટે સ્પર્શ કરી ગઈ છે કે નોકરી એ લાંબા ગાળાના પ્રશ્નનો ટૂંકા ગાળાનો ઉકેલ છે. નોકરી એ લાંબા ગાળાના પ્રશ્નનો ટૂંકા ગાળાનો ઉકેલ છે. અને વિચારતી વખતે લાગણીનો ઉપયોગ કરવો, પરંતુ લાગણીથી ન વિચારવું. તો આ તમામ વ્યક્તિઓને વિનંતી કરું છું કે આ એક સરસ મજાનું પુસ્તક વાંચજો, જેનાથી તમને અમીર લોકો શું વિચારે છે અને ગરીબ લોકો શું વિચારે છે એ બંનેનો ફરક ખબર પડશે. Thank you.